મોરબી ખાતે થોડા સમય પહેલા રામનવમીના દિવસે મુસ્લિમ સમાજના આસ્થાના સ્થળ હજરત ગેબનશાહ પીરની દરગાહની સામે એક સાઉન્ડ સિસ્ટમ ભરેલ વાહનમાં માઇક્રોફોન ચાલુ કરીને મુસ્લિમ સમાજની લાગણી દુભાય તેવા શબ્દો ઉચ્ચારવા મામલે મહિલા વિરુદ્ધ પગલાં લેવાની માંગ સાથે આજે કચ્છ જિલ્લાના મુસ્લિમ સમાજના અગ્રણીઓએ જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવેલ છે. ખાસ કરીને બે સમાજ વચ્ચે વર્ગવિગ્રહ થાય અને વૈમનસ્ય પેદા થાય તેવી પરિસ્થિતિ ઊભું કરવાનું આ કૃત્ય ગણીને આ વ્યક્તિઓ સામે ધાક બેસાડતી કામગીરી કરવા માટે અખિલ કચ્છ સૈયદ આલે રસુલ સમાજના પ્રમુખ પીર સૈયદ તકીશાહ ઇબ્રાહિમ શાહે જિલ્લા કલેક્ટરને પાઠવેલા આવેદનપત્રમાં રજૂઆત કરવામાં આવેલ છે.
આજે અમે જે આવેદનપત્ર નથી, આ ફરિયાદ દેવા માટે આવ્યા છીએ કે ભાઈ, જ્યારે પોલીસ કંઈ કરતી નથી અને પોલીસને વારંવાર ફરિયાદો હોવા છતાં એ અમારી બહેનને પણ અમે ખરાબ ન કહી શકીએ, લેડીઝ છે. અમારો મજહબ અમને શીખવાડે છે કે કોઈ પણ ઓરત છે, તમારી મા બહેન છે, તો એની અમે એને વર્ણી છે કે એની એની જો અંદરની સોચ ગંદી હોય અને ગંદી સોચની રીતે પેગમ્બર પ્રોફેટ મોહમ્મદ સલ્લાહ વસલમની બારા ઉપર, જેને પૂરો વર્લ્ડ, ખાલી કચ્છ ગુજરાત કે નહીં, પૂરો વર્લ્ડ જેનો જેનો જન્મદિવસ ઉજવે છે, એવા પૈગંબરની વિરુદ્ધની અંદર એણે ઉચ્ચારણો કર્યા છે. અમે અમારી જબને જબાનને કાતરી નાખીએ, કહી ન શકીએ એવા ઉચ્ચારણો એણે કર્યા છે. અને અમારી એ માંગ છે, આપના માધ્યમથી અમે કહેવા માંગીએ છીએ, અમારા દેશવાસીઓને પણ કહેવા માંગીએ છીએ કે મહેરબાની કરો, દેશની નિખોજ નીકળી જશે. આવા આવા પરિણામ જ્યારે આવશે તો આની આનો આનો પૈગંબર માટે અમારી જાન પણ કુરબાન, અમારો માલ પણ કુરબાન, અમારી ઓલાદ પણ કુરબાન. અમે બીતા નથી, પણ ખોટો છંછેડો ન. તમારે વોટિંગ માટેનો આ બધો કાવતરો હોય તો તમે વોટિંગ કરો, ગમે તમે ગમે ગમે એ કરો, પણ આમાં કોઈ પૈગંબરને કે ધર્મના વિરોધની અંદર જે ઉચ્ચારણો થાય છે એ અયોગ્ય છે. દેશવાસીઓને પણ કહેવા માગું છું, તમામે તમામ સમાજોના માણસો સાંભળ સાંભળશે મને તો કહેવા માગું છું, બે હાથ જોડી અને વિનંતી કરું છું તમામ મારી સમાજોને, જે પણ સમાજો હોય, આ ભારત દેશ છે, આઝાદ થયો છે, એમાં આઝાદીમાં બધા બધાના ખૂન ગયા છે. આ આઝાદ એમ જ નથી થયું, ભારત દેશ બધાના ખૂનથી સિંચન કરીને ભારત આઝાદ થયું છે. તો આવા આઝાદ ભારતની અંદર ખરેખર આવા આવા નરાધમો આવી કરીને કાંઈક પલીતો ચાંપે એથી પહેલાં એની ધરપકડ થવી જોઈએ, એના ઉપર પાસા લાગવી જોઈએ, એ અમારી માંગ છે. અને એ માંગને જો ન ન ગણકવામાં આવશે તો એથી પણ ઉગ્ર પ્રોગ્રામ અમે આપવા માટે તૈયાર છીએ.
આજરોજ અમે કલેક્ટર સાહેબને એક અરજ કરી છે, જેની અંદર અમે અલગ અલગ જગ્યાએ જે ફરિયાદો કરવામાં આવી છે જે મહિલા વિશે, મહિલા ઉપર, તે છતાંય એના ઉપર કોઈ પણ પ્રકારની ફરિયાદ નથી થઈ. અને આવા જે બનાવો બને છે ત્યારે પોલીસ પોતે જ્યારે ફરિયાદી બનતી હોય અને અહીંયા આ બાબતમાં ક્યાંક ને ક્યાંક અન્યાય થઈ રહ્યો છે, એના માટે અમે કલેક્ટરશ્રીને આજે રજૂઆત કરી છે કે વહેલી તકે આના ઉપર ફરિયાદ કરવામાં આવે અને જે કલમો લાગતી હોય છે અમે એ કલમો એમને આપી છે અને સાથે રજૂઆત કરી છે કે આ બેનને વહેલી તકે ફરિયાદ થાય અને ધરપકડ થાય અને એના ઉપર પાસા લગાવવામાં આવે અને એવો દાખલો આપવામાં આવે જેથી બીજી વખત કોઈ આવા ક્યાંય પણ, ખાલી મોરબીમાં નહીં, આખા ગુજરાત કે દેશમાં ક્યાંય પણ એવો બનાવ ન બને એવો એક દાખલારૂપ અહીંયા એના ઉપર કડક કાર્યવાહી કરીને કરવામાં આવે.
અમે ઓમ કોઈ પ્રોગ્રામ કંઈ દેતા નથી, પણ અમારો સમાજ એક શાંતિવાળો, સબરવાળો. અમારા ઇમામે હુસૈન પણ પહેલાંય કુરબાની આપી છે અને અમે આજ પણ દીન માટે કુરબાની દેવા તૈયાર છીએ. અને અમારા રસૂલ બારામાં કોઈ પણ કહેશે તો અમે અખલાસ, અદબ અને એહતરામથી અમે કુરબાનીઓ આપસીએ, પણ આ ચીજને અમે મૂકસીએ નહીં. અને સરકારને ખાસ કરીને રજૂઆત કરીએ છીએ કે મહેરબાની કરી સરકાર બધાની હોય અને બધા એક નેક થઈને અમે રહીએ, બધી સમાજો એક થઈને રહે અને આના માટે પૂરેપૂરા પગલાં લે. બસ એટલું જ મારું કહેવાનું છે.